મુન્દ્રામાં ધ્રબ ગામ પાસે આવેલ રાસાપીર સર્કલ પાસે વકરી રહેલી ટ્રાફિક સમસ્યા. અદાણી પોર્ટને જોડતા મુખ્ય માર્ગ ઉપર આવેલા રાસાપીર સર્કલ પાસે દરરોજ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સમગ્ર દેશને MUNDRA પોર્ટ જોડતા ટ્રાફિકના કારણે ટ્રકની લાંબી લાઈનો જોવા મળી રહી છે. મસમોટા વાહનોને કારણે ઘણા અકસ્માત સર્જાઈ ચૂક્યા છે, જેમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યો છે અને ઘણા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ છે. તેમજ MUNDRA ટ્રાફિક પોલીસ સદંતર નિષ્ફળ જોવા મળી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી આ સર્કલ ઉપર 5-5 કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી રહી છે, છતાં ટ્રાફિક પોલીસનું કાયમી પોઈન્ટ મૂકવામાં આવ્યો નથી. આને કારણે કલાક ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને ઓફિસ તેમજ ધંધા રોજગારના સ્થળે પહોંચવામાં કલાકો લાગી જાય છે. ટ્રાફિક સંચાલનના નામ ઉપર અદાણીના સિક્યોરિટી ગાર્ડને ક્યારેક ઊભો રાખવામાં આવે છે, જે પૂરતું નથી. ક્યાંક ને ક્યાંક MUNDRA પોલીસ મસમોટી ટ્રાફિક સમસ્યાને આંખ આડા કાન કરી રહ્યો હોય તેવું નજરે પડી રહ્યું છે. રાશાપીર સર્કલ ઉપર કાયમી ટ્રાફિક પોલીસ પોઈન્ટ ઊભું કરવામાં આવે તેમજ રોડની આજુબાજુમાં ગેરકાયદેસર રીતે જે વાહનો પાર્ક કરવામાં આવે તેને હટાવવામાં આવે તેવી લોકલાગણી જોવા મળી રહી છે.
સત્યડે ન્યૂઝની ટીમ આજે MUNDRA આવેલ છે. અદાણી પોર્ટ મુખ્ય માર્ગ ઉપર આવેલ રાસાપીર સર્કલ ઉપર ટ્રાફિક અવારનવાર જોવાઈ રહ્યું છે, જેનું મુખ્ય કારણ છે મોટા વાહનોની ગેરકાયદેસર પાર્કિંગ. જ્યાં ત્યાં મોટા વાહનો પાર્કિંગ કરે છે અને બીજી કે ટ્રાફિક પોલીસની અહીંયા હાજરી નથી. અદાણી સિક્યોરિટી પોતાના કર્મચારીઓને અહીંયા ટ્રાફિક સંભાળવા મોકલે છે, પરંતુ મોટા વાહન ચાલકો એ લોકોને કાંઈ જવાબ બરાબર આપતા નથી ને જેના લીધે ટ્રાફિક સર્જાય છે. ઘણા અકસ્માતો પણ આ લીધે થાય છે, કેમ કે અહીંયા પોલીસની હાજરી નથી. ગામજનોની ઈચ્છા એ વ્યક્ત કરે છે કે અહીંયા એક ફિક્સ પોલીસનું પોઈન્ટ આપવામાં આવે, જેનાથી ટ્રાફિક ઓછી થાય અને અકસ્માતો જે થાય છે એ થોડાક ઓછા થાય. અજય કોટક, Satyaday news, MUNDRA.